એક અલગ જ રીતે બાળકોને આપી શકાય ને તેવી આજે આપણે ખાંડ વગરની આમળાની કેન્ડી બનાવીશું. આ કેન્ડી ખાવાથી ખરતા વાળ હશે ને એ પણ અટકી જશે કે તમારી સ્કિન પર ગ્લો આવી જશે અને ઇમ્યુનિટી બૂસ્ટર એવી વિટામિન સીથી ભરપૂર એવી બનીને તૈયાર થઈ જશે. અને આ આમળાની કેન્ડી છે ને તમે આખું વર્ષ સ્ટોર કરી શકશો એટલી સરસ બનશે. ખાંડ વગરની આમળાની કેન્ડી બનાવવા માટે અહીંયા મેં સાતસો ગ્રામ જેટલા આમળા લીધા છે. આમળા એકદમ આ રીતે મોટી સાઇઝના અને સરસ લેવાના છે, વધારે પડતા ડાઘ ધબ્બા ના હોવા જોઈએ, નહીંતર આ આમળાની કેન્ડી છે ને આખું વર્ષ જો તમારે સાચવવી હશે ને તો નહીં રહે. અને આ લાંબો સમય સુધી તમે સ્ટોર કરી શકશો એટલી મસ્ત બનીને તૈયાર થશે, બાળકોને આપી શકશો, કેમ કે આ કેન્ડી આપણે ખાંડ વગર બનાવી છે. હવે પાણી એડ કરીને આમળાને એકથી બે પાણીથી સરસ રીતે ધોઈ લેવાના છે. બધા જ આમળાને મેં અહીંયા ધોઈ લીધેલા છે અને સ્ટીમરનું પાણીને ગરમ કરી લઈશું અને કોઈ પણ સ્ટીમરની કાણાવાળી પ્લેટ કે અધર ઘરમાં રહેલી કોઈ પણ આ રીતે હોલવાળી પ્લેટ મૂકી દઈશું અને બધા જ આમળા એડ કરીને સ્ટીમ કરી લઈશું. આમળાને આ રીતે સ્ટીમ કરીને બનાવશું ને તો આમળાની જે કળીઓ છે ને એ ઇઝીલી નીકળી જશે અને એને સેટ થતાં વધારે ટાઈમ નહીં લાગે. હવે આપણે આ આમળાની કેન્ડી છે ને ખાંડ વગર બનાવવાના છીએ, એટલે મેં એક કપ ભરીને આ રીતે મોટી સાકર લીધેલી છે. સાકરનો આપણે પાવડર કરી લઈશું. તમે ખાંડ એડ કરીને પણ બનાવી શકો છો અને આ રીતે મારા જેમ સાકર એડ કરીને પણ બનાવી શકો છો. ખાંડ કરતાં થોડી સાકર તો હેલ્ધી છે, પણ જો તમે આ રીતે બનાવીને આખું વરસ રાખશો ને તો પણ નહીં બગડે. તો આ રીતે સાકરનો પાવડર તૈયાર કરી દીધેલો છે. હવે આમળાને ચેક કરી લઈશું. આમળા સરસ રીતે આ રીતે એની કળીઓ નીકળી જાય એ રીતના થઈ જવા જોઈએ. તો અહીંયા મેં દસ મિનિટ સ્ટીમ કર્યા છે તો પણ સરસ રીતે આમળા બફાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું, પ્લેટને બહાર કાઢીને એકદમ ઠંડી કરી લઈશું અને બધી જ આમળાની કળીઓને કાઢી લઈશું અને એના વચ્ચેના બીજના ભાગને આપણે અલગ કરી લઈશું. તો એ રીતે મેં અહીંયા આમળાની બધી જ કળીઓને કાઢી દીધેલી છે. એકદમ ઇઝીલી થઈ જશે આ પ્રોસેસ, તમારે વધારે કોઈ પણ ઝંઝટ કે કંઈ પણ મહેનત નહીં કરવી પડે. ઇઝીલી એનો બીજ વચ્ચેનું નીકળી જશે અને આ રીતની આમળાની બધી જ કળીઓ અલગ થઈ જશે. તો મેં અહીંયા એ રીતે આમળામાંથી બધી જ કળીને અલગ કરીને તૈયાર કરી દીધેલી છે. હવે એક ઊંડું ઘરમાં રહેલું કોઈ પણ વાસણ લઈશું, એની અંદર આ રીતે થોડી થોડી આમળાની આ રીતે કળીઓ એડ કરતા જઈશું અને દળેલી જે સાકર હતી ને એને એકથી દોઢ ચમચી આ રીતે ઉપર છાંટી લઈશું. આ રીતે કરવાથી આમળાની કેન્ડી છે ને એ એકદમ સરસ બનશે. આ રીતે ઉપર આમળા ફરીથી એડ કરીશું અને ફરીથી આપણે સાકર એડ કરતા જઈશું. તો બસ આ રીતે સાકરનો પાવડર અને આમળા બંને વસ્તુને આ રીતે વન બાય વન લેયર કરતું જવાનું છે. આ રીતે લેયર કરશો ને તો તમારે છે ને એને હલાવવાની કે કોઈ પણ માથાકૂટ નહીં રહે. જેમ જેમ સાકર પીગળશે ને એમ જે આ આપણી આમળાની કળીઓ છે ને એ બધી સાકર પીને ઘટ થતી જશે અને થોડી એવી ફૂલી પણ જશે.
તો બસ આ રીતે સાકર એડ કરીને ઉપરથી આ રીતે લેયર કરી દેવાનું છે. હવે ઢાંકીને એને ચાર દિવસ માટે રેસ્ટ આપીશું, વચ્ચે એક પણ વાર નથી હલાવવાનું. અને તમે જોઈ શકો છો ચાર દિવસ પછી એકદમ ઘટ રસો થઈ ગયો છે સાકરના પાવડરનો. અને જે આમળાની જે આપણે એડ કરેલીની કળીઓ એ બધી જ કળી તમે જોઈ શકો છો જે સાકર પીને એકદમ સરસ રીતે થઈ ગઈ છે, જ્યુસી થઈ ગઈ છે. તો એનું હવે આપણે જે પાણી છે ને ચાસણી એ નિતારી લઈશું અને કોઈપણ વાસણમાં છૂટી છૂટી કરીને ચારથી પાંચ દિવસ તડકામાં સૂકવી લઈશું. એને તડકામાં સૂકવવાની છે. આ રીતે તમે સૂકવી શકો છો. જો જ્યારે ભીની હોય ને ત્યારે આ રીતે કોઈપણ ઘરમાં સ્ટીલના વાસણ પર સૂકવજો કે પછી બટર પેપર ઉપર. જો તમે ડાયરેક્ટ પેપર પર કે કોઈ પણ કપડાં પર સૂકવશો ને તો એ ચોંટી જશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખીશું. તો મેં અહીંયા તડકાની અંદર ચારથી પાંચ દિવસ માટે સૂકવી દીધેલી છે અને એકદમ સૂકવીને સરસ એનો ડાર્ક કલર આવી ગયો છે, કેમ કે આની અંદર આપણે સાકરનો પાવડર એડ કર્યો છે. તો સરસ આ રીતની સુકાઈ જવી જોઈએ. ઉપરનું પડ એનું છે ને આ રીતે ક્રિસ્પી થઈ જવું જોઈએ. તમે આંગળીની અંગૂઠાની મદદથી દબાવો છો ને તો એમાંથી જરાય જ્યુસ છે, એનો રસ છે ને એ ના નીકળવો જોઈએ. તો આ રીતની સુકાઈ જાય ને એટલે હવે કોઈ પણ ઘરમાં બટર પેપર કે પછી કોઈ પણ પ્લેટ થાળીની અંદર બધી જ કળીઓને એડ કરી દેવાની અને સાકરનો પાવડર છે ને એ કોઈ પણ જાળી કે ગળણીની ઉપર નાખીને આપણે એને છાંટી લેવાનો છે, કેમ કે ઉપર કોટિંગ કરી લેવાનું છે. જો તમારે સાકરના પાવડરનું કોટિંગ ના કરવું હોય તો તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો છો. પણ આ કેન્ડી થોડી સ્વીટ હોય છે ને એટલે જે માર્કેટમાં મળે છે ને એવી જ થઈને તૈયાર થઈ જશે. તો મેં આ રીતે ઉપરથી સાકરનો પાવડર એડ કરી દીધેલો છે અને એ પછી હાથની મદદથી મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ એવી ખાંડ વગરની સાકરની આપણી કેન્ડી તૈયાર છે. બાળકોને શિયાળાની અંદર જો આમળા ના ખાતા હોય તો જરૂરથી આપજો. ઇમ્યુનિટી વધારે એવી છે, વિટામિન સીથી ભરપૂર છે, હેલ્ધી પણ છે, વાળ ખરતા હશે ને તો એનાથી પણ બચાવશે, એટલી મસ્ત મજાની બનશે. આમ તો આપણે આમળા નથી ખાતા હોતા, પણ આ રીતે આમળામાંથી અલગ અલગ રેસીપી બનાવીને તો ટ્રાય કરીએ જ. તો જરૂરથી એક વખત બનાવજો અને એને સ્ટોર કરવા માટે કોઈ પણ કાચના એરટાઈટ ડબ્બાની અંદર બધી જ આમળાની કેન્ડીને ભરી લઈશું અને ફ્રીઝની બહાર સ્ટોર કરીશું તો પણ આ કેન્ડી જરાય બગડશે નહીં. તમે આખું વર્ષ સ્ટોર કરી શકશો. જો વધારે બનાવી હશે ને તો પણ તમે આ જ મેથડથી બનાવશો તો પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. તો કેવી લાગી આમળાની કેન્ડીની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.